મિત્રો, આપનું સ્વાગત છે આપણી ખેડૂત મિત્ર ચેનલમાં. આજે આપણે વાત કરવાના છીએ કે આપણે એક ઇંચનું જીરું આપણા ખેતરમાં ઉગ્યું છે, તો એક ઇંચનું જીરું કેવું છે તે તમને તમને આ બતાવવા માંગુ છું, તો વિડીયોમાં બન્યા રહો. તો હું જઈ રહ્યો છું આપણે જીરું તમને બતાવવા. આ જીરું જો તમે જોઈ શકો છો, આ જીરાનું આપણે વાવેતર છે. એક ઇંચનું જીરું ઉગ્યું છે. જો તમે કોઈ એને જાણતા હોય તો એને આપણે કોમેન્ટમાં જણાવજો કે કઈ રીતનું એ જીરું છે. આપણે મેં તો પહેલી વખત જોયું છે, એટલે હું તમને હું બતાવવા જઈ રહ્યો છું. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ જીરાના છોડવે. તો તમે બતાવું કે તમે જે જોયું હતું એ પ્રમાણે આ જીરું છે. જીરુની લંબાઈ જુઓ તમે ખાલી. ખરેખર જીરું છે ને, કેમ કે છોડવો જ અલગ ટાઈપ છે, પણ જીરું જ છે. પણ એ તમને બતાવું કે જીરું આમાંથી મોટો દાણો થાય છે જાડો. તો હું તમને બતાવું, બીજો છોડવો આપણે અહીં છે. જો આ છોડવો છે, તો એને આપણે દાણો જોવો, એનો આ દાણો મોટો બતાવે છે ને આ એના દાણાની લંબાઈ. શું મિત્રો, જોયું ને આ જીરું? જો મેં પહેલી વખત જોયું છે, તમે પણ ક્યાંય જોયું હોય તો તમે કોમેન્ટ કરીને મને જણાવો. આપણે તો ખેતરમાં એક ઇંચનું જીરું ઉગ્યું છે. એક છોડવો નથી, એવા ઘણા છોડવા ઉગી ગયા છે. તો આજના વિડીયોમાં એટલું જ તે, મળીએ બીજા વિડીયોમાં.